सहकारी यूनिवर्सिटी विधेयक 2025 पर विचार किया जाए बोलना चाहते हैं माननीय मंत्री जी कुछ बोलना चाहते हैं बाद में इस अच्छा माननीय श्रीमती गीताबेन ठाकुर जी धन्यवाद अध्यक्ष महोदय વિના સહકાર નહીં ઉધાર ત્રિભવન સહકારી યુનિવર્સિટી બે હજાર પચીસના બિલ ઉપર હું મારા વિચારો રજૂ કરું છું સહકારી બિલ ઉપર અમારી પાર્ટીના નેતા રાહુલ ગાંધી દ્વારા મને બોલવાનો મોકો આપ્યો એ બદલ વિરોધ પક્ષના નેતાનો પણ આભાર માનું છું માન્ય શ્રી ગુજરાતમાં દેશની પ્રથમ ત્રિભવન સહકારી યુનિવર્સિટી આણંદમાં સ્થાપ સ્થાપવા માટે એક ગુજરાતી તરીકે ગૌરવ અનુભવું છું કારણ કે આજે દેશમાં આઠ લાખ થી વધારે સહકારી સમિતિઓ ગામડાઓમાં કાર્યરત છે આ મંડળીઓમાં લોકોની સુખાકારીને આર્થિક ઇકોનોમી માટેનું કામ એ ગ્રામ્ય સ્તરે થઈ રહ્યું છે ત્રીસ કરોડ થી વધારે સભ્યો જોડાયેલા છે ગુજરાતમાં અને દેશમાં ગામડાઓને આર્થિક રીતે રોજગારી આપવા માટે આશીર્વાદરૂપ બન્યું છે ગુજરાતમાં સહકારી માળખું અને પંચાયતી રાજની સ્થાપના પાયામાં તે વખતની કોંગ્રેસની સરકાર અને તે વખતના કોંગ્રેસના નેતાઓને આભારી છે ગુજરાતે દેશને મહાત્મા આપ્યા સરદાર આપ્યા અને મારા બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ પટેલ આપ્યા જે ડેરી આજે એશિયા ખંડમાં સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતી ડેરી છે અને ત્રિભવન પટેલ જેવા સહકારી ચળવળના પિતા પણ આપ્યા આ તમામ નેતાઓ કોંગ્રેસના હતા એ વાતનું મને ગૌરવ છે તમામ નેતાઓએ લોકોની સુખાકારી માટે સંસ્થાઓની સ્થાપના કરી વર્તમાન નેતાઓ આઝાદી પહેલા જેમ રાજા રજવાડામાં રાજાઓ પોતાના તાબામાં આવતા તમામ ગામોને પોતાની જાગીરી માનતા એમ વર્તમાન સમયમાં જે નેતાઓ સહકારી સંસ્થાઓ ઉપર કબજો જમાવીને બેઠા છે જે પદો ઉપર બેઠા છે એ સહકારી સંસ્થાઓને પોતાની જાગીરી માને છે એ આવનાર સમયની અંદર સહકારી માળખા માટે એક પતનની નિશાની છે ઓગણીસો ને પિસ્તાળીસ ના વર્ષ દરમિયાન આણંદની આસપાસના વિસ્તારમાં દૂધ કોન્ટ્રાક્ટરો દ્વારા દૂધ એકઠું કરીને મુંબઈ દૂધ મોકલવામાં આવતું પરંતુ રાજ્ય સરકારે દૂધના ભાવમાં કરેલ ભાવ વધારાનો લાભ ઉત્પાદકોને ન મળતા તેમને અસંતોષ થયો આ અંગે સરદાર વલ્લભભાઈ પટેલની સલાહ અનુસાર ખેડૂતોએ સભા ચાર જાન્યુઆરી ઓગણીસો છેતાળીસ ના રોજ મોરારજી દેસાઈના પ્રમુખ પદે રાખવામાં આવી જેમાં સહકારી દૂધ ઉત્પાદક મંડળીઓ અને જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘો સંચાલિત ડેરી સ્થાપના અંગે વિચારણા થઈ ત્રિભુવન પટેલ અને અન્ય પ્રગતિશીલ ખેડૂતોએ સહકારી ધોરણે ડેરીની સ્થાપના માટે અથાક પ્રયત્નો કર્યા જેના પરિણામ રૂપે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહની સંઘની રચના થઈ અને તારીખ ચૌદ ડિસેમ્બર ઓગણીસો છેતાળીસ ના રોજ અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી ડોક્ટર વર્ગીસ કુરિયર કુરિયરે દુનિયાને આ અમૂલ મારફત તમામ પ્રોડક્શનો આપી અને ગુજરાત દેશ અને ભારતનું નામ સમગ્ર વિશ્વની અંદર રોશન કર્યું દેશમાં આઠ લાખ થી વધારે સહકારી સમિતિઓ કામ કરે છે ત્યારે તિરભવન યુનિવર્સિટીના માધ્યમથી ભવિષ્યમાં જે જિલ્લામાં સહકારી માળખું મજબૂત હોય ત્યાં સહકારી કોલેજોની મંજૂરી આપવામાં આવે ત્યાં વિદ્યાર્થીઓને વિવિધ સહકારી સંસ્થાઓનું માર્ગદર્શન આપવામાં આવે તેમાં મહિલાઓ તેમજ એસી એસટી ઓબીસી ની સહકાર વિભાગની તમામ સંસ્થાઓમાં પચાસ ટકા અનામત કરવામાં આવે પરંપરાગત રીતે સંસ્થાઓને સાથે જે જોડાયેલા લોકો હોય જેમનું યોગદાન હોય જેમને અનુભવ હોય તેમને આ સંસ્થાના વહીવટમાં પ્રાયોરિટી આપવામાં આવે તેવી પણ જોગવાઈ કરવામાં આવે જેથી કરીને સહકારી યુનિવર્સિટીના તાબામાં આવતી સુગર મિલો મસ્ત ઉદ્યોગ દૂધ સંઘો સહકારી પ્રાપ્ત થશે હું આભાર માનું છું યુપીઆઈ સરકારનો બે હજાર બારમાં માં ડોક્ટર મનમોહનસિંહજી દેશના વડાપ્રધાન હતા ત્યારે દેશના ખેડૂતોને બોતેર હજાર કરોડ દેવું માફ કરીને ત્રિસ્તરીય સહકારી માળખું મજબૂત કરવા માટેના પ્રયત્નો કર્યા ખેડૂત લેવલે મંડળી લેવલે અને બેંક લેવલે વૈદ્યનાથ કમિટી દ્વારા એને પેકેજનું આયોજન કરીને તમામ ખેડૂતોને દેવામાંથી મુક્ત કરવાનું કામ એ યુપીએ સરકારે કર્યું વર્તમાન સરકાર એનડીએ કદાચ સહકારી સંસ્થાઓ સાથે જે ખેડૂતો સંકળાયેલા છે જેમના ઉપર કરોડો રૂપિયાનું દેવું છે આ દેવું

ઇફકોની જુદી જુદી પેટા સંસ્થાઓ સંસ્થાઓ સંઘો અને તાલુકા સંઘો જિલ્લા મધ્ય સહકારી બેંકો ઉજકો મહેસૂલ જેવી સહકારી સંસ્થાઓ સ્થાપીને આ પ્રવૃત્તિને વેગ આપવા માટે આપવામાં આવ્યો વર્તમાન સમયમાં ગુજરાત એવા રાજ્યમાં સહકારી વિભાગની ચૂંટણીઓમાં મેન્ડેટ આપવા માટેની જે વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે તેના કારણે સહકારી પ્રવૃત્તિઓ મૃતપ્રાય થતી જાય છે સહકારી સંસ્થાઓના અનુભવ કે યોગદાન વગરની વ્યક્તિઓને સત્તા ઉપર બેસાડવામાં આવે છે માની અધ્યક્ષ શ્રી વર્તમાન સમયમાં સહકાર ક્ષેત્રે સૌથી મોટું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બન્યું છે સહકારી સંસ્થામાં કર્મચારીઓની ભરતી માટે કોઈ પણ પ્રકારની જાહેરાત વગર સહકારી સંસ્થાઓનો કબજો ધરાવતા પરિવારો તેમજ વોટ બેંકની રાજનીતિને ધ્યાનમાં લઈને સહકારી સંસ્થાઓમાં કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે માન્ય અધ્યક્ષ શ્રી ત્રિભવન યુનિવર્સિટી યુનિવર્સિટીમાં ખંડ આઠમાં જણાવ્યા મુજબ કોઈ પણ ધર્મ કોઈ પણ જાતિના લોકો માટે ખુલ્લું રહેશે તે વાસ્તવિકતાની પરિપૂર્ણ થતું નથી આ વિધેયકમાં ભરતી પ્રક્રિયામાં ખંડ એકતાલીમાં ઉપખંડ એક મુજબ ભરતી માટેનો ઉલ્લેખ કરવામાં આવેલ છે તે

ત્રિભુવન સહકારી યુનિવર્સિટી માત્ર રાજકીય અડ્ડો નહીં પણ ખેડૂત અને લોકોના હિતમાં પારદર્શિક રીતે કામ કરે તે પ્રમાણે જોગવાઈ કરવામાં આવે તે જ રીતે સહકારી વિભાગમાં ચૂંટણી સમયે કર્મચારીઓ ઉપર આચાર સંહિતાના નિયમો લાગુ પડે એ જ રીતે સહકારની સંસ્થામાં જે પણ કર્મચારીઓ ફરજ બજાવતા હોય નોકરી કરતા હોય ખેડૂતો અને ગરીબોના ટેક્સના પૈસાનો પગાર લેતા હોય અને ચૂંટણીની અંદર એ કોઈ પાર્ટીના એજન્ટ થઈને કામ કરતા હોય તો એમની સામે પણ ચૂંટણીના આચાર સહિતના નિયમો લાગુ પડે એ પ્રમાણેનું આ બિલની અંદર જોગવાઈ કરવામાં આવે તેવી પણ હું અપેક્ષા રાખું છું અને માંગણી કરું છું ભૂતકાળની સરકારોએ સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં જે રીતે લોકોના યોગદાન અનુભવ અને બિન રાજકીય પ્રતિનિધિને તેમને તક આપવામાં આવતી પેટા કાયદાની જોગવાઈ મુજબ તેમને તક મળતી સંસ્થાના નિયમો પ્રમાણે સભાસદ બનાવવામાં આવતા વર્તમાન સમયમાં ગુજરાત સાથે આખા દેશમાં ભાજપ વિચારધારાવાળા સહકારી સંસ્થાઓમાં તેમને જ તક આપવામાં આવી રહી છે સંસ્થાના હકદાર અને યોગદાન આપનાર સહકારી સંસ્થાઓના અનુભવી લોકોને મત મત અધિકારનો દુરુપયોગ કરીને નથી તેમને મત આપવા માટેનો અધિકાર રહેવામાં આવ્યો કે નથી કે એમને નવેસર સભાસદ બનાવીને તેને સભાસદ બનાવવા માટેની તક આપી માન્ય અધ્યક્ષશ્રી સહકારી સંસ્થાઓની પ્રવૃત્તિઓ એ લોકોના હિતમાં પારદર્શક થાય અને મોટા પ્રમાણમાં મધ્યમ ને ગરીબ વર્ગ જ્યારે આ સંસ્થાઓ સાથે જોડાયેલો હોય ત્યારે તેમના હિતમાં આ બિલ જ્યારે લાવવામાં આવ્યું હોય ત્યારે વાસ્તવિકતામાં

અને આવનાર સમયની અંદર દેશમાં અને સમગ્ર રાજ્યની અંદર ગુજરાતની અંદર ઓર્ગેનિક ખેતી માટેની પ્રેરણા પૂરી પાડે તે માટેની દરેક જગ્યાએ તાલુકા કક્ષાએ લેબ લેબ સ્થાપિત કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી હું જે જિલ્લાના માહિતી પ્રતિનિધિત્વ કરું છું તે બનાસકાંઠા જિલ્લો એ વર્તમાન સમયની અંદર રોજનું

આપના માધ્યમથી અપેક્ષા રાખું છું આ ભવન યુનિવર્સિટીના આ બિલની અંદર મારા વિચારો રજૂ કરવા માટેનો મને મોકો આપ્યો અને આ બિલની અંદર મેંગાઉ કહ્યું એ પ્રમાણે વિના સહકાર નહીં ઉદ્ધાર જે રીતે એની જોગવાઈઓ પાંચસો કરોડના બજેટ સાથે કરવામાં આવી છે અને ભૂતકાળની અંદર પણ આ વિસ્તારે ખૂબ મોટું યોગદાન એ સહકારી સંસ્થાઓ થકી લોકોના સુખાકારી માટે કામ કર્યું છે તો આવનાર સમયની અંદર માત્ર ને માત્ર આ એક તમામ લોકોને રાજની ક્ષેત્રે દબાવવા માટે ધમકાવવા માટે અને એને બ્લેકમેલિંગ કરવા માટેનું ક્ષેત્ર ન રહે અને એ લોકોના હિતમાં કામ કરવા માટેની આ સંસ્થાઓને પૂરતો સ્વતંત્ર મોકો મળે એવી અપેક્ષા સાથે આભાર માનું છું